ડીસા ખાતે રમત સંકુલનું ખાતમુહૂર્ત કરાયું. ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રમત સંકુલનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યના ગૃહ તેમજ યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે રમત સંકુલનું ખાતમુહૂર્ત કરાયું. બનાસકાંઠા ડીસા ખાતે વિવિધ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ એક સ્થળ ઉપર ખેલાડીઓને મળી રહે તે હેતુથી આજરોજ ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના ગૃહ તેમજ યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો, જેમાં રૂપિયા 14.58 કરોડથી વધુના ખર્ચે આ સ્પોર્ટ્સ સંકુલના નિર્માણ પામશે. ડીસા તાલુકા કક્ષાનું રમતગમત સંકુલનો આજરોજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્પોર્ટ્સ સંકુલમાં ટેબલ ટેનિસ અને શૂટિંગ રેન્જ માટે હોલ, જિમ્નેશિયમ અને બેડમિન્ટન જેવી રમતો માટે અલાયદો મલ્ટીપર્પઝ હોલ તથા બાહ્ય રમતો જેવી કે કબડ્ડી, ખોખો, વોલીબોલ તથા બાસ્કેટબોલ માટે વિશેષ મેદાન બનાવવામાં આવશે. આજરોજ આ ખાતમુહૂર્ત પ્રસંગે પ્રવીણભાઈ, ધારાસભ્ય ડીસા, અનિકેત ઠાકર, ધારાસભ્ય પાલનપુર, કીર્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા ભાજપ પ્રમુખ દિનેશભાઈ અનાવાડિયા, સાંસદ સભ્ય માજી બનાસકાંઠા ભાજપ લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી, સંગીતાબેન દવે, નગરપાલિકાના પ્રમુખ ગોવાભાઈ દેસાઈ, માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય બાદરસિંહ વાઘેલા, રમેશભાઈ દેલવાડિયા, સંજયભાઈ બ્રાહ્મણ, સહ પ્રમુખ શૈલેષભાઈ, ઉપપ્રમુખ નગરપાલિકા શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ડીસા કાંતિ કચરિયા, પરબતભાઈ પટેલ, સાંસદ બનાસકાંઠાના કલેક્ટર, જિલ્લા એસપી સહિત પોલીસ કર્મીઓ તથા વિવિધ વિભાગના અધિકારીઓ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. ત્યારે મોટી જનમેદની સાથે આ કાર્યક્રમમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના રમત ગમત સંકુલ બનવાથી રાજ્યના સૌ યુવાનોને, યુવતીઓને જમીન એટલે કે રેત પર રમાતી રમતો, યુવાનો મેદાનો પર રમત રમે, મહેનત કરે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અનેક રમતગમતમાં પોતે ટ્રેનિંગ પ્રાપ્ત કરે તે માટે વિવિધ રમતગમત સંકુલો બનાવવામાં આવી રહ્યા છે. આજે ડીસા ખાતે 7 એકરમાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતોની ટ્રેનિંગ મેળવી શકે, ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ મેળવી શકે તે માટેની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે. સાથે સાથે ડીસાને વધુ સુરક્ષિત બનાવવા માટે વધુમાં વધુ સીસીટીવી કઈ રીતે જોડી શકાય તે દિશામાં આગળ વધ્યા છે અને આ સીસીટીવીના માધ્યમથી ગુનેગારોને હજી વધુ ઝડપથી પકડવામાં આપણે 100% ફાયદો થશે અને ગુનાઓ બી બનતા રોકવામાં આ સીસીટીવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડીસા નગર, ડીસા તાલુકાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. વહેલી સવારે ભારત પાકિસ્તાનની સરહદ પરથી દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું હશે કે ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદોના ગામડાઓને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે સરહદ પરથી 100 જેટલી સરકારી બસોની શરૂઆત કરવામાં આવે અને આ સરકારી બસો થકી 20,000થી વધારે નાગરિકો દરરોજ આની સુવિધા લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી. આભાર.